હારું ટાડે બહુ પર હ, ઠંડી બહુ પર હ, જવા દે મને તો હારું તાપ હળગાવા દે. પેલા તો અમે કેવા તાપ હળગાવતા, તખોજીન, જગોજીન, શંભુજીન, આહા સેવા તાપ હળગાવતા. હવે તો કોઈ હારા આવતા નહીં. આમ પેલા તો જીવને તો ટાંકવા નહીં આવતા. હા હા, મને તો તાપ હળગાવા દે, તો નહીં આવું હારા અમે. હારું પેટી તો લઈ લીધી, પણ હવે તાપ સુધી હળગાવું એ સોઈ લાવવાનો મારે. હા, હું હવારે ભલાજીના એકન જોઈને આવ્યો હતો, એટલે એધરો મેં તો હું જોઈ ગયો તો. જવા દે એકન. હારું, પણ ભલોજી આયા ના? હા, ભલોજી તો નહીં આવી, સો બહાર જવા કહેતા, જવા દે. હા, ભલોજી કહેતા હતા હવારે કે હું આજે હોદના લઈ જવાનો છું. ભલોજી બહાર ગયા, શું દેખાડો લઈ દો, હું લઈ ગયો હવે. આટલો હવે મજા આવશે તાપ હળગાવાની. હા, હવે તાપવાની મજા આવશે.
આ ખરું કર્યું છે હો. તાપ હળગાયો છે તે.
ઓહ તારી, અમે એટલી મહેનત કરીને તાપ હળગાવ્યા, વળી આઈને ઉડે આયા. સોના મને હેધરો લઈને આવજો. જો પેલા હેધરો લઈને આવ, પછી તાપો. જો જો હેડો. એ
શંકા તાપવા દે કે તારું શું જાય છે?
મારું નહીં, જો જો પેલા હેધરો લઈને હેડ સોન મોન જા.
હાર હેડ, હું તારા યાત્રા લઈને આવું છું.
એ હા.
અરે યાત્રો હવારે જોયો તો ઘણો હતો લ્યા, અને યાત્રો મારો કોણ લઈ ગયું? હવે યાત્રો લઈને તો પેલો તાપવા નહીં દે શંકુ. યાત્રો કોણ લઈ ગયું આટલો બધો મારો? હારો મને ઘેર જાય ને કે પેલા નહીં તાપવા જઈએ ને પેલો ધક્કા મારશે મને તો.
હારું, પેલો ભલે શું મજી હેધરો લઈને આવ્યો, સોથી હેધરો એ લઈને આવે, એના કોઈ મેલ્યું જ નહીં. મુએ મોટો ઢગલો હતો એ લઈને આવતો રહ્યો છે, તો ઘેર જતો રહ્યો છે બીવાઈ.
હવે ફોન કોકનો આવ્યો છે. હા, તો કાળો ભાઈનો ફોન છે લે, ઉપાડવા જ દે. હાલો, અત્યારે શેમ ફોન કર્યો? હા, મારા ત્યાં કોઈ હથરો લઈ ગયો છે? હા, તમે છો કોણ ભાડે તો એવું? હા, તમે ભાડી ગયા તા એમ? હાર હળો, હું જાઉં છું, મેલો ફોન. ઓહ તારી, મારા હથરો છે ને મને નહીં તાપવા જતી ની ગંધ કાઢી નાખું. ઓહ તારી, ની ની લાકડી ના બેડા પડશે.
આ બાબા રે, અને શિયો મેલા લે. આ આ આ બાબા રે, એ ભલાજી, હા હા, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો. એમને હું મેન મેન કરો હો?
મારા હથરો તો તું મને જ નતો તાપવા જતો.
ભલાજી, મારી ભૂલ થઈ જાય, હું આવું નહીં કરું, કદી નહીં કરું હો.
આ તો મારા પેલી પાળો પડ્યો તો આખો હથરાનો, તે મને પેલા કાળભાઈને ફોન કર્યો તે વળી આ વાંકણ આવે ને છે આવું લે.
કાલ ભાઈએ કીધું એમ? ઓહો તારી, કાલ ભાઈએ જબર કર્યું છે હો. મને નથી ખબર કે એને કહી દે હે.
એ કાળભાઈ હેતા મને આવતા હતા એટલે એ ભાડી ગયા હતા.
એમ છે એમ? હેડો, હું આવું કદી નહીં કરતા, હેડો.
હોવે. હા, આવું કદી કરતા નહીં અને આવી કોઈની ચોરી કરતા નહીં. એમ બે હો તાપ.
હા, હેડો તમે ભલાજી.